પડવાળી ફરસી પૂરી બનાવવા માટે એક વાસણમાં મેદો લઈશું, ગરમ કરેલું ઘી એડ કરવાનું છે. જીરું, સફેદ તલ, મીઠું અને કસૂરી મેથીને હાથેથી મસળીને એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મુઠ્ઠીમાં આવે એટલે આપણે મોણ બરાબર તૈયાર થઈ ગયો છે એમ સમજવું. ત્યારબાદ હુંફાળું પાણી એડ કરતા જઈને લોટ તૈયાર કરી લેવાનો છે. દસ મિનિટ માટે આપણે લોટને રેસ્ટ આપીશું. તેટલા સમયમાં ચોખાના લોટમાં ઘી નાખીને પાતળું મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. દસ મિનિટ પછી લોટ પર તેલ નાખીને સેટ કરી લેવાનું છે. મીડિયમ લુવો લઈને મોટી રોટલી વણી લેવાની છે, જેટલી સાઇઝની તમને જોઈતી હોય તેટલી. તૈયાર કરેલું મિશ્રણ આપણે તેની અંદર ઉપર એડ કરીશું અને સ્પ્રેડ કરી લેવાનું છે સારી રીતે. આવી રીતે ત્રણ રોટલી મૂકીને આપણે સેટ કરી લેવાનું છે. સૌથી ઉપરના લેયરમાં આવી રીતે આપણે રોલ વાળીને તૈયાર કરી લેવાનો છે. ત્યારબાદ તેના નાના નાના ટુકડામાં આપણે કટ કરી લેવાનું છે. હાથથી દબાવી પૂરી વણી લેવાની. બધી પૂરી તૈયાર કરીને મીડિયમ ગરમ તેલમાં ફ્રાય કરવા ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાની છે. બહાર કાઢી ઠંડી પાડીને એકદમ ક્રિસ્પી પૂરીને તમે એન્જોય કરો. ખૂબ જ.